પ્રિય ભક્તો, ગરુડ પુરાણના ધર્મકાંડના પ્રેતકલ્પમાં મૃત વ્યક્તિની એવી 5 વસ્તુઓનું વર્ણન કરવામાં આવ્યું છે જેનો ઉપયોગ ક્યારેય ન કરવો જોઈએ, નહીં તો ભયંકર યાતનાઓ સહન કરવી પડે છે અને અનેક પ્રકારની હાનિ થાય છે. તેથી પ્રત્યેક બુદ્ધિમાન વ્યક્તિએ આ વસ્તુઓ વિશે અવશ્ય જાણી લેવું જોઈએ. શ્રી કૃષ્ણે ગરુડજીને અત્યંત જ્ઞાનવર્ધક જાણકારી આપી છે. તેને સાંભળવાથી તમારા પણ જ્ઞાનમાં વધારો થશે. તેથી તમે આ પ્રવચન પૂરું અવશ્ય સાંભળજો, કારણ કે અધૂરું જ્ઞાન ઘાતક હોય છે. દોસ્તો, એકવાર ગરુડજી, જે ભગવાન વિષ્ણુના વાહન છે, તેઓ પોતાના મનમાં શંકા લઈને ભગવાન શ્રી કૃષ્ણ પાસે દ્વારકામાં આવે છે. પોતાના પ્રિય વાહન ગરુડને જોઈને ભગવાન શ્રી કૃષ્ણ પ્રસન્ન થઈને તેમનું સ્વાગત કરે છે અને કહે છે, હે ગરુડ, દ્વારકામાં તમારું સ્વાગત છે. તમારા આવવાથી મને ખૂબ પ્રસન્નતા થઈ છે. નિસંદેહ તમારા આવવાનું કોઈ વિશેષ કારણ હશે. કયા પ્રયોજનથી તમે અહીં પધાર્યા છો? ગરુડજી ભગવાનને પ્રણામ કરતા કહે છે, હે પ્રભુ, તમે તો સર્વજ્ઞ છો. આ આખા સંસારમાં કશું પણ તમારાથી છુપાયેલું નથી. હું તમારી પાસે એક શંકા લઈને આવ્યો છું, જેનું સમાધાન ફક્ત તમે જ કરી શકો છો. ભગવાન શ્રી કૃષ્ણ હસતા કહે છે, હે પક્ષીરાજ, તમારી જે પણ શંકા હોય નિસંકોચ થઈને પૂછી લો. તમારી દરેક શંકા અને સમસ્યાનું સમાધાન કરવું મારું કર્તવ્ય છે. ગરુડજી ગંભીર સ્વરમાં કહે છે, હે પ્રભુ, મારો પ્રશ્ન એ છે કે જ્યારે કોઈ જીવ મૃત્યુ પામે છે ત્યારે તે પોતાની સાથે શું શું વસ્તુઓ લઈને જાય છે અને મૃત્યુ પછી તે પ્રાણી સાથે જોડાયેલી કઈ કઈ વસ્તુઓનો ઉપયોગ અન્ય લોકોએ ન કરવો જોઈએ? ભગવાન શ્રી કૃષ્ણે વિચારપૂર્વક સ્વરમાં કહ્યું, ગરુડ, તમારો પ્રશ્ન અત્યંત મહત્વપૂર્ણ છે. આ સંસારમાં જે જન્મ લે છે તેનું મૃત્યુ નિશ્ચિત છે. મનુષ્ય આ સંસારમાં ખાલી હાથે અવશ્ય આવે છે, પરંતુ જ્યારે તેનું મૃત્યુ થાય છે તો તે પોતાની સાથે 5 વસ્તુઓ લઈને જાય છે.
અને એ પણ સત્ય છે કે જીવતા મનુષ્યએ મરેલા વ્યક્તિની 3 વસ્તુઓનો ઉપયોગ ક્યારેય ન કરવો જોઈએ. તમારા આ બંને પ્રશ્નોનો ઉત્તર આપતા પહેલા હું તમને એક બ્રાહ્મણ અને 5 પ્રેતની કથા સંભળાવું છું, જેનાથી તમારા તમામ પ્રશ્નોનું સમાધાન થઈ જશે. આ કથાને ધ્યાનથી સાંભળજો, કારણ કે તેના માધ્યમથી માનવ જીવનના ગૂઢ રહસ્યોને સમજી શકાય છે. આ કથાનું શ્રવણ કરવાથી મનુષ્યના કરોડો પાપ નષ્ટ થાય છે. તેથી આ કથાનો તમે પ્રચાર કરો. ગરુડજીએ શ્રદ્ધાથી કહ્યું, હે પ્રભુ, હું ધ્યાનપૂર્વક તમારી કથા સાંભળવા માટે તૈયાર છું. કૃપા કરીને મને તે પવિત્ર કથા સંભળાવો. પછી ભગવાન શ્રી કૃષ્ણએ ગરુડજીને તે કથા સંભળાવવાનું શરૂ કર્યું. હે ગરુડ, એક સમયની વાત છે. મધ્ય દેશમાં દેવશર્મા નામનો એક ગરીબ બ્રાહ્મણ રહેતો હતો. તે અત્યંત ગુણવાન અને શાસ્ત્રોમાં પારંગત હતો. તેણે વેદ અને શાસ્ત્રોનો બહુ ઊંડાણથી અભ્યાસ કર્યો હતો.
કિંતુ તે પોતાના જ્ઞાનનો ક્યારેય દુરુપયોગ કરતો નહોતો. તેણે ક્યારેય પોતાના જ્ઞાનનો ઉપયોગ ધન કમાવા માટે ન કર્યો. અત્યંત ગરીબ હોવા છતાં તે ભિક્ષા માંગીને જ પોતાનું ગુજરાન ચલાવતો હતો. પછી એક દિવસ તે બ્રાહ્મણ વનમાં તપસ્યા કરવા માટે જવાનો વિચાર કરે છે. તે ઈશ્વરનું ધ્યાન કરવાના ઉદ્દેશ્યથી વનમાં વિચરણ કરવા લાગ્યો. બ્રાહ્મણજી વનમાં પ્રવેશ કરે છે. તેનું નામ વિપિન વન હતું. આ વન અત્યંત ભયાનક અને ડરામણું હતું, જેના વિશે દૂર દૂર સુધી લોકો ચર્ચા કરતા હતા. આ વનમાં પ્રવેશ કરવાની હિંમત બહુ ઓછા લોકો કરી શકતા હતા, કારણ કે ત્યાંનું વાતાવરણ જ ભયથી ભરેલું હતું. વિપિન વનમાં ઊંચા ઊંચા વૃક્ષો હતા, જેની શાખાઓ એટલી ઘટ્ટ હતી કે સૂર્યના કિરણો પણ નીચે સુધી પહોંચી શકતા નહોતા. તેમાંથી કેટલાક વૃક્ષો પ્રાચીન કાળથી ઊભા હતા, જેમ કે મહાવૃક્ષ, જેના વિશાળ મૂળ જમીનમાંથી બહાર નીકળીને દરેક દિશામાં ફેલાયેલા હતા. ત્યાં વટવૃક્ષ અને અશ્વત્થ જેવા વૃક્ષોની ભરમાર હતી, જે પોતાના નીચે કોઈને પણ દબાવી શકે તેમ હતા. આ ભયંકર વનમાં માંડવ અને શમી જેવા વૃક્ષો પણ હતા, જેની પાસેથી પસાર થતા લોકોના રૂવાડા ઊભા થઈ જતા હતા. આ વૃક્ષોની શાખાઓ વળેલી અને વિકૃત હતી અને તેના પર અવારનવાર અજીબ જીવો લટકતા રહેતા હતા. ત્યાં ઉગતા છોડ પણ ડરામણા હતા. વિષ કાંતા અને મંજિષ્ઠા જેવી ઝેરી વેલોએ આખા વનને પોતાની પકડમાં લીધું હતું. જંગલમાં ચારે તરફ કાંટાળી ઝાડીઓ ઉગી હતી, જે અંદર ઘૂસનારાઓને ઈજા પહોંચાડવા માટે તૈયાર રહેતી હતી. આ વનમાં વિચરણ કરનારા પશુ પક્ષી પણ સાધારણ ન હતા. અહીં કાળા પાંખોવાળા ઘુવડ દિવસમાં પણ ફરતા હતા, જેની ભયાનક અવાજો હવામાં ગૂંજતી હતી. જંગલી વરુ પોતાના શિકારની શોધમાં હંમેશા ફરતા રહેતા હતા અને તેમની આંખો અંધકારમાં ચમકતી હતી. કાળા ધબ્બાવાળા દીપડા અને હિંસક રીંછ પણ અહીં સામાન્ય હતા. પક્ષીઓમાં શકુની નામના ગીધ અને કાળી મેના વૃક્ષો પર બેસીને દૂરથી આવેલા લોકોને આતંકિત કરતા હતા. વિપિનવનનું આખું વાતાવરણ જ અત્યંત રહસ્યમય અને ડરામણું હતું, જ્યાં દરેક પગલે મૃત્યુનો ભય મંડરાતો રહેતો હતો. અને ચાલતા ચાલતા તે એક અત્યંત પ્રાચીન વૃક્ષ પાસે પહોંચી જાય છે. તે જુએ છે કે તે વૃક્ષ નીચે 5 પિશાચ ઊભા છે. તે બધા પિશાચ તે જંગલમાંથી પસાર થતા મનુષ્યોનું ભક્ષણ કરતા હતા. કોઈ પણ મનુષ્ય તે માર્ગ પરથી જાય તો તેઓ તેને પકડીને ખાઈ લેતા હતા. પિશાચ હોવાને કારણે તેમનામાં ધર્મનો કોઈ અંશ નહોતો. તેઓ અત્યંત પાપી અને દુરાચારી હતા. તેઓ કોઈના પર પણ ક્યારેય દયા કરતા નહોતા. જ્યારે તે બ્રાહ્મણ તે વૃક્ષ પાસે આવે છે તો તે પિશાચ એકબીજાને કહેવા લાગે છે, અરે વાહ, જુઓ ભાઈ, આપણા માટે આજે તાજું તાજું ભોજન આવી રહ્યું છે. સૌથી પહેલાં હું જ તે બ્રાહ્મણને ખાઈશ. તેનું માંસ તો કેટલું સ્વાદિષ્ટ હશે. આ બ્રાહ્મણ ફક્ત સાત્વિક ભોજન જ ગ્રહણ કરતો હશે, તેથી તેના શરીરમાં કોઈ પણ પ્રકારના રોગ નહીં હોય, કોઈ કીડા કે કૃમિ પણ નહીં હોય. તેનું માંસ ખાવાની બહુ મજા આવશે. બીજો પિશાચ કહે છે, આ બ્રાહ્મણનું ભક્ષણ તો હું જ કરીશ. આજે કેટલાય દિવસો પછી શિકાર હાથ લાગ્યો છે. આ પ્રકારે તે પિશાચ તે બ્રાહ્મણને ખાવા માટે આગળ આવે છે, પરંતુ જ્યારે બ્રાહ્મણ તે પિશાચોને જુએ છે તો તે બિલકુલ પણ ભયભીત થતો નથી. તે બ્રાહ્મણ ભગવાન વિષ્ણુનો પરમ ભક્ત હતો અને તે દર સમયે શ્રી હરિનું નામ જપતો રહેતો હતો, તેથી તેને કોઈનાથી પણ કોઈ ભય લાગતો નહોતો. તે પિશાચોને જોઈને પણ બ્રાહ્મણ ભયભીત ન થયો અને તે પિશાચોની તરફ જોતા તેમને પ્રણામ કરવા લાગે છે અને કહે છે, હે પિશાચો, તમને નમસ્કાર છે. તે બ્રાહ્મણનું આવું વિચિત્ર વર્તન જોઈને પિશાચો આશ્ચર્યચકિત થઈ જાય છે. વિષ્ણુ ભક્ત બ્રાહ્મણના સાનિધ્યથી તેમનામાંથી હિંસાનો ભાવ નષ્ટ થઈ જાય છે અને તેઓ આશ્ચર્યચકિત થઈને તે બ્રાહ્મણની તરફ જુએ છે અને બ્રાહ્મણને કહેવા લાગે છે, હે મહાત્મા, તમે કોણ છો અને આ વનમાં એકલા કેમ ભટકી રહ્યા છો? અમને પિશાચોને જોઈને પણ તમને જરા સરખો પણ ભય ન લાગ્યો. મોટા મોટા શૂરવીર યોદ્ધાઓ પણ અમને પિશાચોને જોઈને થરથર કાંપવા લાગે છે, અમને જોઈને ડરીને ભાગવા લાગે છે, કિંતુ તમારા મનમાં કોઈપણ પ્રકારનો ભય દેખાઈ નથી રહ્યો. તમારા સાનિધ્યમાં આવવાથી અમારી ભૂખ પણ સમાપ્ત થઈ ગઈ છે.
અમે તો તમને ભોજન સમજીને પ્રસન્ન થઈ રહ્યા હતા અને તમને ખાવાના હતા. પછી તે બ્રાહ્મણ કહે છે, હે પિશાચો, મને તમારાથી બિલકુલ પણ ભય નથી લાગી રહ્યો, કારણ કે હું જાણું છું કે ભગવાન હંમેશા મારી સાથે છે અને તેમની ઈચ્છા વગર તો ઝાડનું પાંદડું પણ હલતું નથી. જો મારું મૃત્યુ તમારા પિશાચો દ્વારા જ થવાનું હોય તો મને તે પણ સ્વીકાર્ય છે. પ્રભુએ મારા ભાગ્યમાં જે પણ લખી દીધું છે મને તે મંજૂર છે. જો મને ખાવાથી તમારી તૃપ્તિ થાય છે તો હું તેને મારું સૌભાગ્ય સમજીશ. આ સંસારના પ્રત્યેક પ્રાણીને સુખ પ્રદાન કરવું, તેમની તૃપ્તિ કરવી એ જ પ્રત્યેક મનુષ્યનું કર્તવ્ય છે. પિશાચ પણ ઈશ્વર દ્વારા જ બનાવવામાં આવ્યા છે, તેથી હું તમારી નિંદા ભલા કેવી રીતે કરી શકું? બ્રાહ્મણના આવા વચનો સાંભળીને તે બધા પિશાચ આશ્ચર્યચકિત થઈ જાય છે અને બ્રાહ્મણને કહેવા લાગે છે, બ્રાહ્મણ દેવતા, તમારા વચનો અત્યંત સુંદર છે, જેને સાંભળીને જ અમારી તૃપ્તિ થઈ છે. અમે તમારું ભક્ષણ નહીં કરીએ. કૃપા કરીને તમે અમને જણાવો કે તમે કોણ છો અને કયા કારણથી તમે આ વનમાં ભટકી રહ્યા છો?
તે બ્રાહ્મણ કહે છે, હે પિશાચો, મારું નામ દેવ શર્મા છે અને હું પ્રભુની ભક્તિ કરવા માટે આ વનમાં યોગ્ય સ્થાન શોધી રહ્યો હતો, કિંતુ તમને જોઈને લાગે છે કે તમે બહુ કષ્ટમાં છો. મને જણાવો કે કયા કારણથી તમારે પિશાચ બનવું પડ્યું? જો હું તમારી કોઈ સહાયતા કરી શકું છું તો તમે અવશ્ય કહો. હું મારા સામર્થ્ય અનુસાર તમારી જે પણ થઈ શકે મદદ અવશ્ય કરીશ. બ્રાહ્મણની વાતો સાંભળીને બધા પિશાચ શૂન્ય થઈ જાય છે અને કહેવા લાગે છે, હે દ્વિજશ્રેષ્ઠ, તમને વારંવાર પ્રણામ છે. અમે બધા પિશાચ અમારા પાપ કર્મોને કારણે જ બન્યા છીએ. અમે અમારા પિતૃઓનું અપમાન કર્યું છે. આ જ કારણથી અમને આ પિશાચ યોની પ્રાપ્ત થઈ છે. ન જાણે ક્યારે અમને આ પિશાચના શરીરથી છુટકારો મળશે.
અમે મનુષ્ય હતા ત્યારે પણ ઘણા પાપ કર્યા હતા અને પિશાચ બનીને તો અમે અણગિણત પાપ કર્યા છે. કેટલાય નિર્દોષ મનુષ્યો અને પ્રાણીઓને અમે મારીને ખાધા છે. એટલે અમને એવું લાગે છે કે અમને ક્યારેય પિશાચ યોનિમાંથી મુક્તિ નહીં મળે. પછી બ્રાહ્મણ કહે છે, હે પિશાચો, હું તમારી વ્યથાને સમજું છું. કૃપા કરીને તમે મને જણાવો કે હું કઈ રીતે તમને મુક્તિ અપાવી શકું છું. હું મધ્યદેશમાં રહેવાવાળો દેવશર્મા બ્રાહ્મણ છું. મેં અનેક તપ, વ્રત અને ઉપવાસ કર્યા છે. તેથી તમારી મુક્તિ માટે પણ જો કોઈ વ્રત ઉપવાસ હોય તો મને જણાવો, તે હું અવશ્ય કરવાનો પ્રયાસ કરીશ. બ્રાહ્મણની વાત સાંભળીને તે પિશાચોને સમજાઈ જાય છે કે આ બ્રાહ્મણ તો તેમનો જ પુત્ર છે. તે પિશાચો તે બ્રાહ્મણના દાદા પરદાદા છે, જે પાપ કરવાને કારણે પિશાચ બનેલા છે.
શ્રીકૃષ્ણ કહે છે, હે ગરુડ, આ પ્રકારે તે પિશાચોને એ જ્ઞાત થઈ જાય છે કે તે બ્રાહ્મણ તેમનો જ વંશજ છે. પછી તે બધા પિશાચ પોતાના પાપ કર્મો વિશે જણાવવા લાગે છે. 1. ઉચ્છિષ્ટ પિશાચ. પહેલો પિશાચ, જેનું નામ ઉચ્છિષ્ટ હતું, તે આગળ વધ્યો. તેનું શરીર માંસ અને લોહીથી લથપથ હતું અને તેની આંખોમાં અધર્મની અગ્નિ સળગી રહી હતી. તેણે કાંપતા બ્રાહ્મણને કહ્યું, મારું નામ ઉચ્છિષ્ટ એટલે પડ્યું કારણ કે હું હંમેશા બીજાનું વધેલું અને એઠું ખાતો હતો. હું પાછલા જન્મમાં બૃહસ્પતિ હતો અને તારો 5 પેઢી પહેલાનો પૂર્વજ હતો. એક સમયમાં હું કાલિકામાં ખૂબ વિદ્વાન અને આદરણીય બ્રાહ્મણ હતો. મેં યજ્ઞ અને અનુષ્ઠાન કર્યા, પરંતુ ધીમે ધીમે મારી લાલસા વધી ગઈ. મને લોકો દ્વારા છોડી દેવાયેલું ભોજન ખાવાની આદત પડી ગઈ. બીજાના એઠા ભોજનમાં મને સ્વાદ આવવા લાગ્યો. મેં એ જાણવા છતાં કે તે અધર્મ છે, એઠા ભોજનનું આદાન પ્રદાન શરૂ કરી દીધું. એક દિવસ જ્યારે મેં પવિત્ર યજ્ઞ પછી વધેલું ઉચ્છિષ્ટ ભોજન ખાધું, તે જ ભોજનથી મારા શરીરમાં વિષનું નિર્માણ થયું અને તે જ ક્ષણે મારું મૃત્યુ થઈ ગયું. હવે હું પિશાચ બનીને ઉચ્છિષ્ટ ભોજન કરું છું અને એ જ મારો શ્રાપ છે. 2. નગ્ન અંગ પિશાચ. બીજો પિશાચ, જેનું નામ નગ્ન અંગ હતું, તે આગળ આવ્યો. તેનું આખું શરીર નગ્ન હતું અને તેના હાડકાં દેખાઈ રહ્યા હતા. તેણે બ્રાહ્મણની તરફ જોઈને કહ્યું, મારું નામ નગ્ન અંગ એટલા માટે પડ્યું કારણ કે હું હંમેશા નિર્વસ્ત્ર, વસ્ત્ર વગર રહીને સ્નાન કરતો હતો. પૂર્વજન્મમાં મારું નામ શરદચંદ્ર હતું અને હું તારો છઠ્ઠી પેઢીનો પૂર્વજ હતો. હું એક બ્રાહ્મણ કુળમાં જન્મ્યો હતો અને મારી પાસે જ્ઞાન અને તપની શક્તિ હતી, પરંતુ હું મારા શરીરનું ઘમંડ કરવા લાગ્યો. મને સ્નાન કરતી વખતે નગ્ન રહેવામાં આનંદ આવતો હતો અને મેં સમાજના નિયમોનું અપમાન કર્યું. હું તેને સ્વાભાવિક માનતો હતો, પરંતુ તે અધર્મ હતો.
એક દિવસ જ્યારે હું નગરના તળાવમાં નગ્ન થઈને સ્નાન કરી રહ્યો હતો, ત્યારે જળ દેવતાએ મને શ્રાપ આપ્યો કે હું મારા ઘમંડને કારણે પિશાચ યોનિને પ્રાપ્ત કરીશ. મારું મૃત્યુ પણ તે જ તળાવમાં ડૂબી જવાથી થયું. હવે હું પિશાચ છું અને મારું શરીર હંમેશા નગ્ન રહેશે, જેમ મેં મારા બ્રાહ્મણ ધર્મનું અપમાન કર્યું હતું.
3. શવવસ્ત્ર પિશાચ. ત્રીજો પિશાચ, જેનું નામ શવવસ્ત્ર હતું, તેના શરીર પર મૃત લોકોના ફાટેલા કપડાં વીંટળાયેલા હતા. તેના અવાજમાં દર્દ હતું. તેણે કહ્યું, હું આ યોનિમાં એટલા માટે છું કારણ કે મેં હંમેશા મૃત વ્યક્તિઓના કપડાં ચોર્યા. પાછલા જન્મમાં મારું નામ અચ્યુતાનંદ હતું. હું તારા પૂર્વજોમાંથી હતો અને એક આદરણીય બ્રાહ્મણ કુળ સાથે સંબંધ રાખતો હતો, પરંતુ મારા મનમાં લોભ વધી ગયો હતો. હું સ્મશાન ભૂમિ પર જઈને મૃતકોના વસ્ત્રો ચોરતો અને તેમને વેચતો હતો. મરેલા લોકોના વસ્ત્રો પહેરીને મને સુખની અનુભૂતિ થતી હતી. મારા આ અધર્મને જોઈને દેવતાઓએ મને શ્રાપ આપ્યો કે મારું મૃત્યુ સ્મશાનમાં થશે અને હું પિશાચ બનીને હંમેશા શવોના વસ્ત્રો પહેરીશ. મારું મૃત્યુ સ્મશાનમાં જ થયું, જ્યાં એક ભયંકર પિશાચે મને મારી નાખ્યો. હવે મને મૃતકોના વસ્ત્રો પહેરવાનો શ્રાપ મળ્યો છે. 4. અશોક પિશાચ. ચોથો પિશાચ, જેનું નામ અશોક હતું, તેની હાજરી એટલી ગંદી અને દુર્ગંધવાળી હતી કે બ્રાહ્મણને શ્વાસ લેવો મુશ્કેલ થઈ ગયો. અશોકે કહ્યું, મારું નામ અશોક એટલા માટે પડ્યું કારણ કે મેં હંમેશા અપવિત્ર અને ગંદી વસ્તુઓમાં પોતાને લિપ્ત રાખ્યો. હું પાછલા જન્મમાં ધર્મરાજ હતો અને તારો પૂર્વજ હતો. મારા જીવનમાં શુદ્ધતાનું કોઈ સ્થાન નહોતું. બ્રાહ્મણ હોવા છતાં મેં અપવિત્રતામાં જીવન વિતાવ્યું. મેં ક્યારેય મારા તન અને મનની શુદ્ધતાનું ધ્યાન ન રાખ્યું. ગંદા વસ્ત્રો પહેર્યા અને અપવિત્ર સ્થાન પર રહ્યો. હું સ્નાન નહોતો કરતો.
અને આ બધું જાણીને પણ મેં ધર્મના નિયમોનું પાલન ન કર્યું. મારા આ પાપને કારણે દેવતાઓએ મને શ્રાપ આપ્યો કે હું અશુદ્ધતામાં લિપ્ત રહીને જ આ પિશાચ યોનિમાં ભટકું. મારું મૃત્યુ એક ગંદા તળાવમાં ડૂબી જવાથી થયું. હવે હું આ પિશાચ યોનિમાં છું, જ્યાં હું હંમેશા અપવિત્રતાથી ઘેરાયેલો રહું છું. 5. દ્રવ્યહરી પિશાચ. અંતમાં પાંચમો પિશાચ દ્રવ્યહરી હતો. તેનું મુખ લોહીથી લથપથ હતું અને તેના હાથોમાં માંસના ટુકડા હતા. તેણે ભયાવહ હાસ્ય સાથે બ્રાહ્મણને કહ્યું, હું દ્રવ્યહરી છું, કારણ કે હું માંસ અને લોહીનો લોભી હતો. પૂર્વજન્મમાં મારું નામ સોમદેવ હતું અને હું તારો પૂર્વજ હતો. મેં બ્રાહ્મણ હોવા છતાં હિંસા અને ક્રૂરતાનું જીવન અપનાવ્યું. મને માંસાહાર અને હત્યામાં આનંદ આવતો હતો. મેં કેટલાય નિર્દોષ પ્રાણીઓનું લોહી વહાવ્યું અને તેમનું માંસ ખાધું. મેં મારા પરિવાર અને સમાજની મર્યાદાઓનું ઉલ્લંઘન કર્યું. મારા આ અધર્મને કારણે મારું મૃત્યુ એક માંસાહારી ભોજ દરમિયાન થયું, જ્યારે મેં એક ગાયનું માંસ ખાધું. દેવતાઓએ મને શ્રાપ આપ્યો કે હું આ પિશાચ યોનિમાં આવીને રક્ત અને માંસનો લોભી બનીશ. હવે હું હંમેશા દ્રવ્યહરી બનેલો રહું છું. આ પ્રકારે તે પિશાચ કહે છે, હે વત્સ, અમે હંમેશા જ ઉચ્છિષ્ટ વસ્ત્રો પહેરતા હતા. ગંદા મેલા વસ્ત્રો પહેરીને જ ભોજન, પૂજાપાઠ વગેરે કાર્ય કરતા હતા. અમે હંમેશા જ ઉચ્છિષ્ટ ભોજન જ ગ્રહણ કર્યું છે.
આ જ કારણથી અમારી આ દુર્ગતિ થઈ છે. અમે નિર્વસ્ત્ર થઈને સ્નાન કરતા હતા, જેને કારણે અમારા પિતૃગણ અમારાથી નારાજ થઈ ગયા. અમે ક્યારેય પિતૃઓ માટે ભોજન અર્પણ ન કર્યું. આ જ કારણથી અમને મૃત્યુ પછી પ્રેત બનવું પડ્યું.
પછી તે પિશાચ કહે છે, હે વત્સ, અમે તારા જ વંશના છીએ, અમે તારા પૂર્વજો છીએ. આ ઈશ્વરની જ કૃપા છે કે તેમણે તને અમારી પાસે મોકલ્યો છે. હવે અમને વિશ્વાસ થઈ ગયો છે કે તું અમને મુક્તિ અવશ્ય અપાવીશ. હે વત્સ, તું હમણાં જા અને અમારી મુક્તિ માટે ઉપાય કર. પોતાના પૂર્વજોની આવી દશા જોઈને તે બ્રાહ્મણ અત્યંત દુઃખી થઈ જાય છે અને વિચારવા લાગે છે કે પ્રત્યેક મનુષ્યનું આ નિહિત કર્મ છે કે તે પોતાના પૂર્વજોને મુક્તિ અપાવવા માટે કાર્ય કરે. તે બ્રાહ્મણ તે પિશાચોને વચન આપે છે અને કહે છે, હે પિતામહ, હું તમારી મુક્તિ માટે અવશ્ય ઉપાય કરીશ. પછી તે બ્રાહ્મણ મુનિ અગસ્ત્ય પાસે જાય છે અને તેમને પિતૃઓની મુક્તિ માટે ઉપાય પૂછે છે. મુનિ અગસ્ત્ય તે બ્રાહ્મણને પિતૃઓની મુક્તિ માટે કરવામાં આવતા તર્પણ, શ્રાદ્ધ, પિંડદાન, દાન ધર્મ વગેરે ક્રિયાઓ વિશે જણાવે છે. પછી તે બ્રાહ્મણ પવિત્ર નદીના કિનારે જઈને પોતાના પૂર્વજો માટે તે બધા કાર્યો કરે છે જે મુનિ અગસ્ત્યએ જણાવેલા હોય છે. તે પહેલા નદીના પવિત્ર જળથી તર્પણ કરે છે, પછી નદીના કિનારે બેસીને પિંડદાન કરે છે અને તેનાથી જે કંઈ પણ થઈ શકે તે અનુસાર દાન ધર્મ કરે છે. આ પ્રકારે તે બ્રાહ્મણ દ્વારા તર્પણ અને દાન ધર્મ કરવાથી તે બધા પિશાચ મુક્ત થઈ જાય છે અને સ્વર્ગની તરફ જવા લાગે છે. પછી શ્રીકૃષ્ણ ગરુડને કહે છે, હે ગરુડ, એટલા માટે મનુષ્યએ ક્યારેય ઉચ્છિષ્ટ વસ્ત્ર ન પહેરવા જોઈએ, અર્થાત ગંદા અને મેલા કપડાં ન પહેરવા જોઈએ, ક્યારેય ઉચ્છિષ્ટ ભોજન ગ્રહણ ન કરવું જોઈએ.
બીજાનું એઠું, જમીન પર પડેલું, બીજા દ્વારા ઓળંગેલું તથા પિતૃઓને અર્પણ કર્યા વિના કરેલું ભોજન ઉચ્ચિષ્ટ ભોજન હોય છે. હે ગરુડ, હવે હું તને મૃત વ્યક્તિની તે વસ્તુઓ વિશે જણાવું છું જેનો ઉપયોગ જીવતા મનુષ્યએ ક્યારેય ન કરવો જોઈએ, તેથી તું ધ્યાનથી સાંભળ. હે ગરુડ, મનુષ્ય આ સંસારમાં જન્મ લઈને ઘણા ભૌતિક સુખોના મોહમાં પડી જાય છે. મૃત્યુ પછી પણ તેનો તે વસ્તુઓ પ્રત્યેનો મોહ છૂટતો નથી. જ્યાં સુધી મનુષ્ય સાંસારિક વસ્તુઓનો મોહ ત્યાગીને સંપૂર્ણ રૂપથી ઈશ્વરને પોતાનો નથી બનાવી લેતો, ત્યાં સુધી તે અલગ અલગ યોનિઓમાં જન્મ લઈને પૃથ્વીલોક પર જ ભટકતો રહે છે. ક્યારેક ક્યારેક આ મોહ એટલો વધારે હોય છે કે તે મૃત્યુ પછી પણ આ જ પૃથ્વીલોક પર ભ્રમણ કરે છે, અર્થાત તે પ્રેત યોની ધારણ કરે છે. જો કોઈ મનુષ્યનું અકાળ મૃત્યુ થઈ જાય છે તો તે પણ પ્રેત યોનિમાં જતો રહે છે અને પ્રેત બનીને તે પોતાના જ પરિવારના લોકોને દુઃખ આપવા લાગે છે. ઘણીવાર મનુષ્ય પોતાના મૃત સ્વજનોની વસ્તુઓને તેમની યાદમાં પોતાની પાસે રાખી લે છે અથવા તેમની વસ્તુઓનો ઉપયોગ પણ કરવા લાગે છે. પરંતુ મનુષ્યએ મૃત વ્યક્તિની કેટલીક વસ્તુઓનો ઉપયોગ ક્યારેય ન કરવો જોઈએ, કારણ કે આ વસ્તુઓ સાથે તે મૃત વ્યક્તિની ઊર્જા જોડાયેલી હોય છે.
તે મૃત વ્યક્તિનો તે વસ્તુઓ પ્રત્યેનો મોહ બહુ વધારે હોવાને કારણે તે મૃત્યુ પછી પણ તે વસ્તુઓ સાથે જોડાયેલો રહે છે અને જો કોઈ આ વસ્તુઓનો પ્રયોગ કરે છે તો તેને ઘણી પરેશાનીઓનો સામનો કરવો પડે છે. તે મૃત આત્મા તેને અનેક પ્રકારે કષ્ટ આપવા લાગે છે. તેથી કોઈપણ મનુષ્યએ મરેલા વ્યક્તિની ચીજોનો ઉપયોગ ક્યારેય ન કરવો જોઈએ. મનુષ્ય ઈચ્છે તો તે વસ્તુઓને સંભાળીને પોતાના ઘરમાં રાખી શકે છે અથવા તે ચીજોને નદીના જળમાં પ્રવાહિત કરી શકે છે, પરંતુ ભૂલથી પણ તેમની વસ્તુઓનો ઉપયોગ ન કરવો જોઈએ. તે મૃત આત્માની શાંતિ માટે મનુષ્ય તે વ્યક્તિની પ્રિય વસ્તુઓનું દાન કરે છે તો તે બહુ જ શુભ હોય છે. આ ત્રણ વસ્તુઓ નીચે મુજબ છે. 1. મૃત વ્યક્તિના કપડાં. સૌથી પહેલી વસ્તુ છે મૃત વ્યક્તિના કપડાં. મૃત વ્યક્તિના કપડાનો ક્યારેય પણ ઉપયોગ ન કરવો જોઈએ. તેમને ભૂલથી પણ પહેરવા ન જોઈએ. આવું કરવાથી મૃત વ્યક્તિની આત્મા તે વ્યક્તિ સાથે જોડાઈ જાય છે જે તેનો ઉપયોગ કરે છે. મૃત વ્યક્તિની યાદો તે વ્યક્તિને સતાવવા લાગે છે જે તેના કપડાનો ઉપયોગ કરે છે, જેને કારણે તે વ્યક્તિ માનસિક અને શારીરિક રૂપથી નબળો થઈ જાય છે. તે વ્યક્તિને પોતાના મૃત સ્વજનની ઉર્જાનો અહેસાસ પણ થવા લાગે છે. તેથી મૃત વ્યક્તિના કપડાં ક્યારેય પણ ન પહેરવા જોઈએ. મૃત વ્યક્તિના કપડાં હંમેશા દાન કરી દેવા જોઈએ, જેનાથી તેની આત્માને શાંતિ પ્રાપ્ત થઈ જાય છે. 2. મૃત વ્યક્તિના ઘરેણાં. બીજી ચીજ છે મૃત વ્યક્તિના ઘરેણાં. મૃત વ્યક્તિના ઘરેણાં પણ તેના કપડાની જેમ જ તેની ઉર્જાના સ્ત્રોત હોય છે. મૃત વ્યક્તિનો પોતાના ઘરેણાં પ્રત્યેનો લગાવ કપડાં કરતાં પણ અનેક ગણો વધારે હોય છે, કારણ કે પ્રત્યેક વ્યક્તિ ઘરેણાં પોતાને સુંદર દેખાડવા માટે પહેરે છે. પરંતુ જ્યારે વ્યક્તિનું મૃત્યુ થઈ જાય છે અને તેના ઘરેણાં કોઈ બીજો વ્યક્તિ પહેરી લે છે, ત્યારે મૃત વ્યક્તિની આત્મા અસહજ અનુભવવા લાગે છે. તે આત્મા તે વ્યક્તિને પરેશાન કરવા લાગે છે. આત્મા મોક્ષની રાહ પર ન જતા આજ મૃત્યુલોકમાં પોતાના જ સ્વજનોને પરેશાન કરવા લાગે છે. તેથી મૃત વ્યક્તિના ઘરેણાનો ક્યારેય પણ ઉપયોગ ન કરવો જોઈએ. વ્યક્તિના મૃત્યુ પછી તેના ઘરેણાને ગાળીને અન્ય આભૂષણ કરાવી લેવા જોઈએ, નહીં તો તેમને મંદિરમાં દાન કરી દેવા જોઈએ. 3. મૃત વ્યક્તિની માળા. ત્રીજી વસ્તુ છે મૃત વ્યક્તિની માળા. જીવતા રહેતા માણસ પોતાની માળાથી મંત્રોનો જાપ કરે છે. તેના ગળાની માળા જ તેના જીવનભરના પુણ્યની ચાવી હોય છે. મૃત્યુ પછી વ્યક્તિની માળાને ક્યારેય જીવતા મનુષ્યએ ધારણ ન કરવી જોઈએ. તેની માળાને પવિત્ર નદીના જળમાં પ્રવાહિત કરી દેવી જોઈએ. પવિત્ર નદી તે મૃત વ્યક્તિના બધા પુણ્યોને વહામીને સ્વર્ગમાં લઈ જાય છે. શ્રી કૃષ્ણ કહે છે, મૃત્યુ પછી મનુષ્ય પોતાની સાથે ફક્ત પોતાના પાપ અને પુણ્ય લઈને જાય છે. બધી ભૌતિક વસ્તુઓને અહીં જ છોડી દે છે. તેથી તેણે ક્યારેય તે વસ્તુઓ પ્રત્યે અત્યંત મોહ ન કરવો જોઈએ. શ્રી કૃષ્ણ કહે છે, હે ગરુડ, મૃત્યુ પછી આત્મા સાથે કેટલીક એવી ચીજો હોય છે જે આવતા જન્મમાં પણ સાથે જાય છે. આ ચીજો આત્માના કર્મ અને ઈચ્છાઓ સાથે જોડાયેલી હોય છે. હવે હું તને તે 5 વાતો વિશે વિસ્તારથી જણાવીશ. 1.
કામના, ઈચ્છા. કામના તે પહેલી ચીજ છે જે આત્મા સાથે મૃત્યુ પછી પણ રહે છે. મનુષ્યની કામનાઓ તેને નવું શરીર ધારણ કરવા માટે પ્રેરિત કરે છે. કામના એક એવી શક્તિ છે જે આત્માને સતત નવા શરીરની શોધમાં લગાડે છે. જ્યારે એક વ્યક્તિનું મૃત્યુ થાય છે, તો તેની ઈચ્છાઓ તેની સાથે જાય છે અને આ ઈચ્છાઓ તેના નવા જન્મમાં પુનઃ કાર્ય કરે છે.
કામનાને એક પ્રકારની ચંચળ ઉર્જા માનવામાં આવે છે, જે આત્માને સાંસારિક જીવનના ચક્રમાં બાંધી રાખે છે. જો મનુષ્ય પોતાની બધી ઈચ્છાઓનો ત્યાગ કરી દે છે, તો તેને મોક્ષની પ્રાપ્તિ થઈ શકે છે. 2. વાસના. વાસના કામનાનું જ એક ઉન્નત રૂપ છે. વાસના તે છે જે મનુષ્યને ઇન્દ્રિયોના સુખ અને ભોગ તરફ આકર્ષિત કરે છે. આ એક એવી લાલસા છે જેનો કોઈ અંત નથી. મૃત્યુના સમય પણ મોટા ભાગના લોકો વાસનાથી મુક્ત નથી થઈ શકતા. આ વાસના સાંસારિક વસ્તુઓ, ધન, પરિવાર અને ભોગો પ્રત્યેના આકર્ષણને વધારે છે. વાસના એટલી શક્તિશાળી હોય છે કે મૃત્યુ પછી પણ આત્મા સાથે રહે છે. રાજા ભરતની કથામાં વાસનાનું ઉદાહરણ મળે છે, જ્યાં હરણના બચ્ચા પ્રત્યેના વધુ પડતા મોહને કારણે તેમને આવતા જન્મમાં હરણની યોની પ્રાપ્ત થઈ. 3. કર્મ. કર્મ મનુષ્યની સૌથી મહત્વપૂર્ણ ધરોહર છે, જે તેની સાથે મૃત્યુ પછી પણ જાય છે. મનુષ્ય જીવનમાં જે પણ કાર્ય કરે છે, સારા કે ખરાબ, તે કર્મ તેના આવતા જન્મમાં ફળ આપે છે. મૃત્યુના સમયે આત્મા દ્વારા કરાયેલા બધા કર્મોનો લેખાજોખા હોય છે. જો કોઈ વ્યક્તિએ સારા કર્મ કર્યા છે, તો તેને પરલોકમાં સુખ અને શાંતિ મળે છે અને આવતા જન્મમાં પણ તેને સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. જ્યારે જો તેણે ખરાબ કર્મ કર્યા છે, તો તેને નરક અથવા દુઃખદાયી જીવનની પ્રાપ્તિ થાય છે. કર્મની ગતિ એટલી અદ્ભુત હોય છે કે તે 7 જન્મો સુધી આત્માનો પીછો કરે છે.
ચોથું, દેવું એટલે કે કર્જ. ભગવાન શ્રી કૃષ્ણ ચોથી ચીજ તરીકે દેવું એટલે કે કર્જનો ઉલ્લેખ કરે છે. દેવું એક એવી વસ્તુ છે જે મૃત્યુ પછી પણ આત્માનો પીછો કરે છે. જો કોઈ વ્યક્તિ જીવનમાં કોઈની પાસેથી દેવું લે છે અને તેને ચૂકવ્યા વિના મૃત્યુ પામે છે, તો તે દેવું આવતા જન્મમાં પણ તેની સાથે રહે છે. દેવું આત્મા પર એક પ્રકારનું બંધન બનાવે છે અને જ્યાં સુધી તે ચૂકવાતું નથી, આત્મા તેનાથી મુક્ત નથી થઈ શકતી. પુનર્જન્મમાં દેવાને કારણે વ્યક્તિને શારીરિક કે માનસિક કષ્ટ ભોગવવું પડી શકે છે. 5. ભક્તિ અને પુણ્ય. અંતમાં ભગવાન શ્રીકૃષ્ણ ગરુડજીને ભક્તિનું મહત્વ જણાવે છે. ભક્તિ તે પવિત્ર માર્ગ છે જે આત્માને ઈશ્વર સાથે જોડે છે. જે વ્યક્તિ સાચા મનથી ભગવાનની આરાધના કરે છે, તેની આત્મા મૃત્યુ પછી પણ તે ભક્તિનું ફળ પ્રાપ્ત કરે છે. ભક્તિ જ તે શક્તિ છે જે આત્માને જન્મ મરણના ચક્રમાંથી મુક્ત કરી શકે છે અને તેને મોક્ષની પ્રાપ્તિ અપાવી શકે છે. આ પ્રકારે ભગવાન શ્રી કૃષ્ણએ ગરુડજીને જણાવ્યું કે આત્મા સાથે મૃત્યુ પછી કામના, વાસના, કર્મ, દેવું, પુણ્ય અને ભક્તિ રહે છે. આ ચીજો આત્માને જીવનના ચક્રમાં બાંધી રાખે છે અથવા મોક્ષની તરફ લઈ જાય છે. તો મિત્રો, આશા છે કે આ વિડિયો તમને જરૂર પસંદ આવી હશે. આજની વિડિયો સારી લાગી હોય તો વિડિયોને લાઇક, શેર કરી કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખી દેજો. વિડિયો અંત સુધી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.